જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બનેલી ઘટના ભાવનગરના બે લોકોના મોત નીપજ્યા હતા. કાળિયાબીડ વિસ્તારમાં રહેતા યતીશ પરમાર અને સ્મિત પરમાર નામના પિતા પુત્રને આતંકવાદીની ગોળી વાગી જતા મૃત્યુ થયા હતા. જે પિતા પુત્રના મૃતદેહને શ્રીનગરથી હવાઈ માર્ગે દિલ્હી અમદાવાદ થઈ એમ્બ્યુલન્સ દ્વારા મોડી રાત્રિના સમયે ભાવનગર લાવવામાં આવ્યા હતા. ભાવનગરની સર ટી હોસ્પિટલ ખાતે પિતા પુત્રના મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવ્યા હતા. સર ટી હોસ્પિટલ ખાતે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ બંસલ, જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ તેમજ મૃતકના પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને સવારે આઠ કલાકે બંનેના અંતિમ સંસ્કાર કરાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના ઉપસ્થિત રહેશે.